પ્રિન્ટ મીડિયાની અંદર, ઇલેક્ટ્રિક મીડિયાની અંદર દરરોજ તમે જુઓ તો ક્યાંક ને ક્યાંક રાજકોટ મહાનગરપાલિકાનો એકાદો ઇસ્યુ ન હોય જે હાઇલાઇટ થયો હોય એવો, અને લોકોને પ્રાણ પ્રશ્ને નડતો પ્રશ્ન ન હોય એવું લગભગ છેલ્લા એક વર્ષથી બન્યું નથી. ત્યારે એક વિરોધ પક્ષ તરીકે કોંગ્રેસ પાર્ટીએ ઘણા બધા ભૂતકાળની અંદર કોંગ્રેસ પરિવાર દ્વારા કાર્યક્રમો પણ આપવામાં આવ્યા. લોકોની વેદનાને વાચા આપવાનો પ્રયત્ન જેમ પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રિક મીડિયા કરે છે, એવી જ રીતે કોંગ્રેસ પરિવાર પણ પ્રયત્ન કરી અને લોકોની વેદનાને વાચા આપવાનો પ્રયત્ન કરી રહ્યા છે. યુથ કોંગ્રેસ અને એનએસયુઆઈના માધ્યમથી અમારી આખી ટીમ, હું અભિનંદન આપીશ રાજકોટ એનએસયુઆઈ અને રાજકોટ શહેર યુથ કોંગ્રેસને, એમને એક સરસ વિચાર આવ્યો કે રાજદીપભાઈ, આ ઘણા બધા પ્રશ્નો આવતા રહે છે મહાનગરપાલિકાના, લોકો ક્યાંય જાહેરની અંદર મહાનગરપાલિકાની ચર્ચા પ્રેસ મીડિયામાં તો થતી હોય છે, ચા પીવા જાય ત્યાં પણ થતી હોય છે, પાનના ગલ્લે ઊભા હોય ત્યાં પણ થતી હોય છે, મૂવીની અંદર મૂવી જોવા જાય ત્યારે પણ રાજકોટ મહાનગરપાલિકાની ચર્ચા થતી હોય છે. સમગ્ર રાજકોટની અંદર અત્યારે આ પ્રશ્ન લોકોના દિલની અંદર ખૂંચી રહ્યો છે. ઘણા વિરોધ પક્ષ વગર પણ લોકો રસ્તા ઉપર ઉતરે એવા બનાવો પણ હમણાં આપણે આ વરસાદની સિઝનમાં જોયા કે જ્યાં કોંગ્રેસ પાર્ટીનો એક પણ વર્કર ન હોય, માત્ર રાજકોટના રહીશો હોય અને એ પણ રોડ ઉપર ઉતરા હોય. કુશાસનથી માણસો જ્યારે ત્રાહિમામ થઈ ગયા છે ત્યારે યુથ કોંગ્રેસ એનએસયુઆઈ દ્વારા એક વિચાર રજૂ કરવામાં આવ્યો છે, હું આપની વચ્ચે મૂકું છું કે રાજકોટની જનતાને, વિદ્યાર્થી વર્ગ, યુવા વર્ગ, મહિલા વર્ગ, જે રાજકોટમાં વસતા લોકો છે એમના માટે કે શહેર એનએસયુઆઈ અને યુથ કોંગ્રેસ દ્વારા એક નિબંધ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. નો નેગેટિવ, ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, પણ ભારતીય જનતા પાર્ટીના શાસનને ભ્રષ્ટાચારી કેવું એ પછીની વાત છે, પણ રાજકોટ શહેર માટે મહાનગરપાલિકામાં સુશાસન કઈ રીતે પ્રસ્થાપિત કરી શકાય એના માટેના આશરે 1500 થી 2000 શબ્દોની નિબંધ સ્પર્ધાનું આયોજન યુથ કોંગ્રેસ અને એનએસયુઆઈ દ્વારા આજથી આપની સામે રિલીઝ કરીએ છીએ અને તારીખ 1/10/2024 લગીને 20 દિવસનો સમય મળશે. એ સમયની અંદર કોઈ પણ રાજકોટનો નાગરિક છે એના વિચાર રજૂ કરી શકશે કે સુશાસન કઈ રીતે થઈ શકે, અને જે એ બધા નિબંધો યુથ કોંગ્રેસ અને એનએસયુઆઈ પાસે આવશે એની અંદર એક તજજ્ઞની કમિટી બનાવવામાં આવશે. એ કમિટીમાંથી પહેલો નંબર, બીજો નંબર અને ત્રીજો નંબર, પ્રથમ ઇનામ છે એ 51,000નું ઇનામ યુથ કોંગ્રેસ અને એનએસયુઆઈ દ્વારા આપવામાં આવશે. બીજું જે ઇનામ છે એ 21,000 રૂપિયા આપવામાં આવશે. ત્રીજું ઇનામ છે એ 11,000 રૂપિયા આપવામાં આવશે. અને જે લોકો પાર્ટિસિપેટ આની અંદર કરશે એને યુથ કોંગ્રેસ અને એનએસયુઆઈ નું એક સર્ટિફિકેટ આપવામાં આવશે કે જે લોકોની વેદના છે એને વાચા આપવાનો નિબંધ સ્પર્ધા તરીકે યુથ કોંગ્રેસ અને એનએસયુઆઈ કાર્યક્રમ કર્યો છે. એની અંદર કોઈ છે એ ડ્રેનેજ વિશે લખી શકે, પ્રાથમિક શિક્ષણ જે મહાનગરપાલિકાનું ખાડે ગયું છે એના વિશે લખી શકે, વેરો જે ઉઘરાવા જઈ રહી છે કોર્પોરેશન, નળવેરો ઉઘરાવે છે એના ઉપર લખી શકે. જે અત્યારે આપણે રસ્તામાં જોઈએ છીએ કે રોડ થયા હોય અને 2 મહિના પછી જે રોડની પરિસ્થિતિ છે એના ઉપર લખી શકાય. જે જે રોશની શાખા છે તો એના ઉપર લખી શકાય. જે જે કોર્પોરેશનના ડિપાર્ટમેન્ટો છે, કચરાની જે પરિસ્થિતિ છે એના ઉપર લખી શકાય. રમતગમતના મેદાનો પૂરતા નથી. રાજકોટમાં બાળકોને રમવું હોય, પોતાનું વ્યક્તિત્વ ડેવલપ કરવું હોય તો ક્યાં રમવા જાય? કોન્ક્રીટ જંગલની અંદર, એ પણ પ્લોટ ફાળવવામાં નથી આવતા, એના ઉપર લખી શકાય. બાગ બગીચાઓ છે એ પણ પોશ વિસ્તારોની અંદર છે, પણ આપણે છેવાડાના વિસ્તારો જે રાજકોટમાં પડ્યા છે ત્યાં પણ નથી. આરોગ્ય વ્યવસ્થા પણ તમે જોવા જાવ તો એ પણ ખાડે ગયેલી છે. એટલે આ લોકોની વેદનાને આપના ઇલેક્ટ્રિક મીડિયા અને પ્રિન્ટ મીડિયાની હાજરીમાં અમે લોકો સુધી એક મેસેજ પહોંચાડવા માંગીએ છીએ કે આપના પ્રશ્નને વાચા આપવા માટે યુથ કોંગ્રેસે એનએસયુએ આ કાર્યક્રમ કર્યો છે. તો એવા સૂચનો આપો કે જે સૂચનો અમે પણ મીડિયાની સમક્ષ રાજકોટની જનતા એવા સૂચનો આપે કે જેથી કરીને જે સત્તાધીશો છે જેની કામ કરવાની લાલસા રહી નથી, માત્ર ને માત્ર પોતાના કાર્યક્રમોમાં રાજનેતાઓ વ્યસ્ત રહે છે, એ પ્રજાના પ્રશ્નોમાં વ્યસ્ત રહે, એ પ્રકારનો આ કાર્યક્રમ અમે કરવા જઈ રહ્યા છીએ. અને અમને આશા છે કે રાજકોટની જનતા એવા પ્રશ્નને વાચા આપશે જેથી રાજકોટની વર્તમાન મહાનગરપાલિકા છે એની અંદર સુશાસન લાવી શકાય એવી રાજકોટની પ્રજા અમને સૂચન આપશે અને એવા નિબંધ અમને મળશે એવો 100% અમને વિશ્વાસ છે. ડોક્ટર યાજ્ઞિક રોડ ઉપર પિંક પોઈન્ટ 302, સ્વામી વિવેકાનંદના પૂતળાની સામે થર્ડ ફ્લોર ત્રીજા માળે સવારે 10 થી સાંજના 6 સુધી રૂબરૂ પણ આપી શકશે, રજિસ્ટર એડીથી પણ આપી શકશે અને કુરિયર મારફતથી આપી શકશે. પછી જે નિબંધો આવશે એ નિબંધોમાં બધાનો કોન્ટેક્ટ કરી અને એક સારી જગ્યાએ એક સારું ફંક્શન થાય અને જે સૂચનો સારા આવે, જે નિબંધ 1 થી 3માં આવે એ મીડિયા લગીન પહોંચે, એ સિવાયના પણ સારા હોય તો એ પણ મીડિયા લગીન પહોંચે, એટલે લોકોની વેદનાને વાચા મળે એના માટે એક સેલિબ્રેશન કરવામાં આવશે. એમાં પ્રદેશ કક્ષાના, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ કક્ષાના લોકોને ઇન્વાઇટ કરી અને બોલાવવામાં આવશે અને એમના હાથે ઇનામ એનાયત કરવામાં આવશે. અને રાજકોટના લોકલ જે આગેવાનો છે કે જે અમને આ કાર્યક્રમની અંદર સહયોગ આપી રહ્યા છે એવા લોકોને પણ બોલાવવામાં આવશે.
જે આજે રાજકોટ શહેર યુવક કોંગ્રેસ અને એનએસયુઆઈ દ્વારા જે નિબંધ સ્પર્ધાનું લોન્ચિંગ કરવામાં આવ્યું છે અને જે ભ્રષ્ટાચારનું ઘર બની ગયેલું રાજકોટ મહાનગરપાલિકા કે છેલ્લા ઘણા સમયથી આમાં દિવસે ને દિવસે ભ્રષ્ટાચારો ખુલતા જાય છે, ત્યારે જે આજે નિબંધ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે, આ નિબંધ સ્પર્ધામાં ક્યાંક વિદ્યાર્થીઓ પણ આ ભ્રષ્ટાચારનો ભોગ એ ભૂતકાળમાં બની ગયેલા છે અને અત્યારે ભવિષ્યમાં પણ એ ભ્રષ્ટાચારનો ભોગ બનવાના છે.
બીજી વાત છે, ચાલુ વ્યવસ્થા.
ત્યારે એનએસયુઆઈની ટીમ દ્વારા જે આ આયોજન કરવામાં આવ્યું છે એને કોલેજ કેમ્પસીસમાં વિદ્યાર્થીઓને કે ભાઈ આપણે જોવા જઈએ તો તાજેતરમાં જ જે આ મહાનગરપાલિકા દ્વારા વિદ્યાર્થીઓ સાથે પણ ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો હતો. એમાં આપણે યુનિવર્સિટીનો પ્રશ્ન લઈ લઈએ તો યુનિવર્સિટીની જે શિક્ષણ હેતુની જગ્યા છે એ ક્યાંક ભ્રષ્ટાચાર કરી થોડાક પૈસા માટે થઈ અને રાજકોટ મહાનગરપાલિકા દ્વારા બિલ્ડરને પણ પધરાવી દેવામાં આવી હતી. એમાં પણ વિદ્યાર્થીઓ ક્યાંક આ ભ્રષ્ટાચારનો ભોગ બન્યા હતા. અને જે ડેઇલી રૂટીન જે સિટી બસો ચાલે છે, આ સિટી બસોમાં પણ વિદ્યાર્થીઓ જ્યારે ભણવા જાય છે ત્યારે ગર્લ્સ હોય કે બોયઝ હોય એને પણ ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડે છે અને ટિકિટમાં પણ ક્યાંક લોચા કરવાનું કામ આ મહાનગરપાલિકા કરી રહી છે. ખાસ કરીને મહાનગરપાલિકામાં ચાલતી સ્કૂલો છે કે જે જીવતા બોમ્બ કહી શકાય કે ભૂતકાળમાં ઘણા બધી જે ફાયર એનઓસી ના હોવાના કારણે અને ફાયર ઇક્વિપમેન્ટ ના હોવાના કારણે ઘણા બનાવો બન્યા. આપણા રાજકોટમાં પણ ટીઆરપી ગેમ ઝોનની ઘટના બની હતી, ઘણા લોકોના જીવ ગયા હતા. અને સુરતમાં પણ તક્ષશિલા કાંડ બન્યો હતો, એમાં પણ ફાયર એનઓસી ના હોવાના કારણે આગ લાગવાથી 45 માસૂમ બાળકોના જીવ ગયા હતા. તો રાજકોટમાં પણ ક્યાંક મહાનગરપાલિકાની મીઠી નજર હેઠળ ઘણી સ્કૂલો એવી છે કે એની પાસે ફાયર એનઓસી નથી અથવા તો ફાયરના સાધનો નથી અને ક્યાંક વિદ્યાર્થીઓના જીવને જોખમમાં મૂકી અને એજ્યુકેશન આપવામાં આવે છે. એના માટે પણ વિદ્યાર્થીઓ એ નિબંધ દ્વારા જે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે મહાનગરપાલિકાનો, એ આમાં વધારેમાં વધારે વિદ્યાર્થીઓ ભાગ લઈ અને એ અમારી સુધી તે પોતાના વિચારો પહોંચાડી શકે છે. અને આહવાન પણ કરું છું વિદ્યાર્થીઓને કે વધારેમાં વધારે વિદ્યાર્થીઓ આ સ્પર્ધામાં ભાગ લે, એ જ આ પ્રેસ મીડિયાના માધ્યમથી હું વિદ્યાર્થીઓને કહેવા માંગુ છું.